ઓટો કસ્ટર્ડ પાસે શું છે? અહીં તમને દરેક પ્રકારના ટ્રેક્ટર મળશે. મહિન્દ્રા, સ્વરાજ, સોનાલિકા, કુબોટા, John dear, new Holland, power track, Massey Ferguson અને ફાર્મ ટ્રેક, આ બધી કંપનીઓના ટ્રેક્ટર અહીં મળે છે. તમારી પસંદગી જે પણ હોય, તમને અહીં જરૂર મળશે. જો તમે નાના ખેતરના માલિક છો, તો તેઓ તમને કોમ્પેક્ટ ટ્રેક્ટર બતાવશે. જો તમારી પાસે મોટું ફાર્મ છે, તો હાઈ હોર્સ પાવર ટ્રેક્ટર પણ ઉપલબ્ધ છે. તમારી જમીનનું કદ, તમારું કામ, તમારો અનુભવ, આ બધું જોઈને તેઓ તમને યોગ્ય ટ્રેક્ટર સજેસ્ટ કરે છે. સૌથી સારી વાત એ છે કે અહીં નવા અને જૂના બંને પ્રકારના મોડલ મળે છે. જો તમારું બજેટ ઓછું છે, તો તમે જૂનું મોડલ લઈ શકો છો, પણ જૂનું કહીને ડરવાની જરૂર નથી. હીરાભાઈ અને કિરણભાઈ દરેક જૂના ટ્રેક્ટરને સારી રીતે ચેક કરે છે, તેની સર્વિસ કરાવે છે અને પછી જ વેચે છે. તેઓ કહે છે કે જૂનો ટ્રેક્ટર લેવામાં કોઈ શરમ નથી, જો તે સારી હાલતમાં હોય. અને જો તમને લેટેસ્ટ ટેકનોલોજી જોઈએ છે, તો નવા મોડલ પણ છે. આજકાલના નવા ટ્રેક્ટરમાં એવી ફીચર્સ છે કે કામ કરવું ખૂબ આસાન થઈ જાય છે. G P S tracking, automatic transmission, comfortable seats, આ બધું મળે છે. દરેક ટ્રેક્ટર સારી હાલતમાં છે અને તેની ક્વોલિટીની ગેરંટી છે. હીરાભાઈ અને કિરણભાઈ કહે છે કે તેઓ ગ્રાહકોને તેઓના મનગમતા ભાવે ટ્રેક્ટર આપે છે. આનો મતલબ એ છે કે